રાજ્યના મંત્રીઓ હવે ચિંતામાં મુકાયા છે, કેમ કે જે પ્રકારે વડોદરામાં મંત્રીઓના સાથે વ્યવહાર થઈ રહ્યા છે અને મંત્રીઓને ચાલતી પકડો તેવા વિડીયો સામે આવી રહ્યા છે, તે બાદ આ મંત્રીઓ પણ ચિંતામાં મુકાયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. વડોદરામાં જે પ્રકારે વરસાદ વરસ્યો અને આ વરસાદે કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે અને ત્યારબાદ વડોદરાવાસીઓ છે તેમનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. સરકાર પણ હરકતમાં આવી છે અને મંત્રીઓને vadodara જવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. તેના ભાગ અર્થે મંત્રી હોય, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હોય, તે તે વિસ્તારમાં પહોંચે છે અને ત્યાંના સ્થાનિકોના જે પ્રશ્નો છે તે તેનો સોલ્વ કરવાનો પ્રયાસ કરે છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે કીટ વેચવા નીકળ્યા હતા તે સમયે સ્થાનિક તેમને આગળ નીકળો અને ચાલતી પકડો તેવી વાત કરી રહ્યા છે. આ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાથે આ ઘટના બની અને આવી જ એક ઘટનાને આવો જ એક વિડીયો સામે આવ્યો હતો વડોદરાના ધારાસભ્ય કેયુર રોકડિયાનો, જે પણ ત્યાંના સ્થાનિકોના રોષનો ભોગ બન્યા હતા.
તમે કેસ કાઢી જ નાખો. અમે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર, અરે યાર. અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું. કોઈ પાણી હરખું પૂછવાની આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવાની આવ્યું, કોઈ ખીચડી વેચવાની આવ્યું. અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને. અમારે નથી જોઈતું ભાઈ કશું. આ પૂછો ને, આઈસીયુ માંથી તમે લોકો રાત્રે અમે આવ્યા છે. સાહેબ, પોલીસ તંત્ર બી તમે સરકારી સરકારી કમસે કમ બે કર્મચારીઓ બી મૂકી શકો છો. અરે સાહેબ, પછી તમે અમદાવાદની ટીમ
આ સ્થાનિકો કહી રહ્યા હતા કે અમે તમને વોટ આપ્યા છે, તમને જીતાડ્યા છે, પરંતુ જે સમયે અમે તકલીફમાં હતા તે સમયે ન તમે પાણી પહોંચાડ્યું કે ન તમે ખીચડી પહોંચાડી. આ દ્રશ્યો બાદ ગાંધીનગરમાં સરકારમાં બેઠેલા મંત્રી પણ ચિંતામાં મુકાયા છે અને તે પણ અંદરખાને ચર્ચા કરી રહ્યા છે કે આ જે રોષ છે તે ઠંડો પાડવો પડશે, નહીતર આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ તકલીફ ઊભી થઈ શકે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.